દિવાળીને હવે થોડાક જ દિવસ બાકી છે ત્યારે વિસનગર બજારમાં ફટાકડાના સ્ટોલ શરૂ થઈ ગયા છે. અવનવી વેરાયટીમાં ફટાકડા જોવા મળી રહ્યા છે. એક બાજુ વેપારી મિત્રો એવું જણાવી રહ્યા છે કે આ દિવાળીમાં મૂડી પણ નીકળશે નહીં તેવા સંકેતો છે, ત્યારે દુકાનદારો એવું કહી રહ્યા છે કે આ વર્ષે ફટાકડામાં પણ મોંઘવારી વધી છે, ત્યારે દિવાળીના ચાહકો બજારમાં ઓછા જોવા મળશે. એનું કારણ એ છે કે આ વર્ષે ખેડૂતોના પાકોમાં નુકસાન થયું છે, તો ખેડૂત જોડે પૈસા ક્યાંથી હોય? વેપાર રહેશે પણ થોડો ઘણો દર વર્ષની જેમ નહીં જોવા મળે. તેમ છતાં ન્યૂઝ ફોર ઇન્ડિયા ચેનલના માધ્યમથી અમો આમ પબ્લિકને ફટાકડાની ખરીદી કરવામાં આવે એવું ફટાકડાના વેપારી મિત્રો કહી રહ્યા છે.
મારું નામ પરમાર કિરીટભાઈ પરસોત્તમભાઈ છે. નગરપાલિકા વોટર વર્કર્સ ચેરમેન છું. સિઝનેબલ ધંધો વર્ષોથી, લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી હું ધંધો કરું છું. બે દિવસથી ડોસાભાઈ બાગ ને બધા જ જોતો વિસનગરના દરેક એરિયાએ સ્ટોલોને બધા ચાલુ થઈ ગયેલા છે, બરોબર. ઘરાકી હજુ છે નહીં, હજુ તો બજારમાં પબ્લિક દેખાતી નથી. અને ફટાકડાના ધંધામાં આ વખતે થોડો વધારો છે જ. દર વર્ષે આરો ફટાકડાના ધંધામાં વધારો આવે જ છે અને પબ્લિકને અભી હાલ તકલીફ પડે છે, પણ શું કરીએ, વધારો હોય તો અમે બી શું કરીએ, બરોબર. હાલ ગ્રાહકી છે નહીં, પાછળના ત્રણ ચાર દિવસમાં ગ્રાહકી ખુલે છે કેમ એ જોવાનું રહ્યું.
ઘરાકી બાબતમાં હાલની અંદર તો મંદીનો માહોલ દેખાય છે, પણ હજી છ સાત દિવસની વાર રાહ જોવાની છે કે છેલ્લા દિવસોમાં ઘરાકી રહે છે કે નહીં. હાલ તો ધંધાના પહેલો દિવસ જ છે ચાલુ કરે. લાસ્ટમાં બાર વર્ષ, છેલ્લા બાર વર્ષથી હું આ ધંધો કરું છું, પણ દિવાળીના ધંધામાં કોઈ દિવસ મંદી મેં ભાળી નથી.
રાજુભાઈ, નગરપાલિકા દ્વારા કઈ સૂચનો આપવામાં આવે છે?
હા, નગરપાલિકા દ્વારા સૂચનો આપવામાં આવે છે કે ભાઈ ફાયર સેફ્ટી રાખવી, પાણીના કેલવા રાખવા, પાણી ભરી રાખવું, એ બધા સૂચનો કરવામાં આવેલા
એ સિવાય કોઈ અધિકારી એનઓસી લેટર કે એવું કોઈ આપે છે?
છે. એનઓસી લેટર નહીં, લાયસન્સ આપે છે કે ભાઈ આટલી આટલું તમારે રાખવાનું તો લાયસન્સ મળે.
ધંધો વર્ષોથી કરીએ છીએ. આ વર્ષે બે દિવસથી ધંધો ચાલુ કર્યો છે, પણ બજારમાં ઘરાકીનો માહોલ ઓછો છે, કારણ કે બજારમાં ફટાકડાના ભાવ વધતા જતા એટલે પબ્લિક અત્યારે ઓછી દેખાય છે.
મારું નામ જસુભાઈ શ્રીમાળી. આ ફટાકડાનું જે આખું અહીંયા શોરૂમ કર્યું છે એ મારા નાના ભાઈ કઝિન બ્રધર છે રવિભાઈ શ્રીમાળી. એમને વીસેક વર્ષનો અનુભવ છે આ ધંધાની લાઈનનો, અને અહીંયા વિસનગર ખાતે છેલ્લા પાંચેક વર્ષથી આવા શોક જે બનાવ્યું છે મોલ જે ટાઈપ, એ પટેલવાડીમાં કરતા હતા, પટેલવાડીમાં પણ છે. અને એમના સારા રિસ્પોન્સથી વિસનગરની પબ્લિક આ સારું આ જે કંઈ માલ ખરીદીનું જે ભાઈ આયોજન છે એ સ્ટાન્ડર્ડ વસ્તુ, સારી વસ્તુ અને કિફાયત ભાવે, એટલે પબ્લિકનો ધસારો, ગ્રાહકની ચાહના એને જોતા આ ધંધો વિકસાવવાનું આગળ વિચાર્યું અને અહીંયા બીજી શાખા આ નાગર હોસ્ટેલના ગ્રાઉન્ડમાં એક મોલ ટાઈપ કરી છે. સેલ્ફ સર્વિસ, જાતે જોવે, પસંદ કરે અને એથી ખરીદી લે. હાલનો માહોલ જોતાં હવે હજુ સિઝન આમ તો અત્યારની આર્થિક પરિસ્થિતિ બજારમાં જોતા પબ્લિક અત્યારે ઓછી આવે છે, તેમ છતાંય કાઉન્ટર સારું રહે છે, ધંધો બી સારો ચાલે છે અને લોકો ચોઈસ કરીને વસ્તુઓ લઈ જાય છે. અમારા આ ધંધાને વધારે ને વધારે પ્રોત્સાહન મળતું જાય છે અને અમારી પ્રમાણિકતા, માલની પ્રમાણિકતા, સ્ટાન્ડર્ડ ભાવ એ ગ્રાહકોને ખેંચી લાવે છે અને ગ્રાહકો સારી રીતે આવે છે, ખરીદી પણ કરે છે. તો મારે મારા ભાઈ વતી બોલવાનું થયું, બાકી જે કંઈ બિઝનેસ છે આખો એ ભાઈ સંભાળે છે અને ત્યાં એ પેલી શાખા ઉપર છે અત્યારે હાલ પટેલવાડીમાં ત્યાં આગળ.
લાયસન્સ બાબતે શું કહેશો આપ?
લાયસન્સ તો અમે નગરપાલિકામાંથી માગ્યું છે અને મળી ગયું છે અમને. હા, ફાયર સેફ્ટી લગાવ્યા છે બે ફેઝ, જો તમે આપ જોઈ શકો છો, ફાયર સેફ્ટી પણ લગાવ્યા છે.
ફાયર સેફ્ટી કે એવું કંઈ?
અને બીજું કે કંઈ અનિશ્ચય ના બનાવ બનાય એટલા માટે મારે એક વડીલ તરીકે અહીં હાજર રહીને અને એની હું દેખરેખ રાખું છું. અને આ લોકો અમારા બધા જે ભાઈઓ છે, છોકરાઓ, એ ગ્રાહકોને સમજાવી અને એમના માલની ખરીદી કરાવે છે.